મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ફેનકી. તો આપણે આ 2 થી 3 બટેટા બાફી અને એનો આ માવો બનાવી લીધો છે. અને આ કોબી લીધી છે આપણે આ રીતે લાંબી લાંબી સુધારીને થોડી, 1 કપ. અને આ ગાજર લીધું છે આપણે અડધો કપ, ખમણી લીધું છે. અને આ ડુંગળી એક આપણે સુધારી છે આ રીતે લાંબી લાંબી. અને આ ફેનકી મસાલો છે. અને આ એક લીલું મરચું આપણે સુધારીને લીધું છે. અને આ લીલી ચટણી લીધી છે આપણે, મરચાં અને લીલા ધાણા બે પીસી નાખ્યું છે. અને આ લીલા ધાણા છે. અને આ ટમેટાનો સોસ છે, ટમેટા સોસ. અને આ ચીઝ લીધું છે આપણે. અને આ મીઠું લીધું છે 1 ચમચી આપણે. હળદર લીધી છે અડધી ચમચી. આ 2 ચમચી લીંબુનો રસ લીધો છે. અને આ મેંદાનો લોટ લીધો છે. અને આ ઘઉંનો લોટ લીધો છે. બે હરખ્યા ભાગે લેવાનો છે, મેંદાનો અને ઘઉંનો લોટ બે હરખ્યા ભાગે લીધો છે. અને આ ઘઉંનો લોટ છે આપણે રોટલી વણવા માટે લીધો છે. અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા, અને આ તેલ જોઈશે આપણે. તો આપણે હવે આ લોટ બાંધી લેશું. આ ઘઉંનો લોટ છે ઝીણો, અને આ મેંદાનો લોટ છે. તો એમાં આપણે મીઠું નાખશું. અને થોડુંક તેલ નાખશું, એકાદી ચમચી જેટલું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણે આ રીતે બાંધી લીધો છે. તો હવે આપણે આની માથે આ ભીનું કપડું ઢાંકી અને 8થી 10 મિનિટ સુધી આપણે રહેવા દેશું. અને તો આમાં હવે આપણે બધો મસાલો મિક્સ કરી દેશું, બટેટાનો માવો છે એમાં. તો આપણે આ ફેનકી મસાલો નાખશું આમાં 1 ચમચી, અને આમાં મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર, અને હળદર નાખશું આપણે થોડી, અને આ લીલા ધાણા નાખશું આપણે. તો આને આ માવો આપણે તૈયાર કરી લેશું. તો આમાં આપણે મસાલો મિક્સ કરી દીધો છે. તો હવે આપણે આને મૂકી દેશું સાઈડ પર. અને હવે આપણે આ રોટલી બનાવી નાખશું. 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે, રોટલી બનાવી લેશું આની. તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આની રોટલી બનાવી લેશું. તો હવે આપણે આ રોટલી બનાવી લેશું.
એટલે લુવો લેશું આપણે ને હવે આની રોટલી બનાવી લેશું. આ રીતે આપણે રોટલી આની વણી લેશું. આ સાઈઝની આપણે પતલી પતલી રોટલી વણી લેવાની છે. તો આ રોટલી આપણે વણી લીધી છે. તો હવે આમાં આપણે આને મૂકી દઈશું. તો હવે આ બીજી રોટલી આપણે એ રીતે વણી લઈશું. તો આ રીતે આપણે રોટલી વણી લીધી છે. તો હવે આપણે આમાં શેકી લેશું. આને આપણે બહુ શેકાવા નથી દેવાની, કાચી પાકી શેકવાની છે. તો આ રીતે આપણે બંને બાજુ શેકી લેવાની છે. આ રીતે આપણે શેકી લેવાની છે. તો આ રીતે આપણે બધી રોટલી શેકી લઈશું. તો આ રીતે આપણે રોટલી બધી શેકી લીધી છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. આ રીતે શેકવાની છે. તો આ માવો છે બટેટાનો, એના આપણે રોલ બનાવી લઈશું. તો આ રીતે આપણે રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે રોલ વાળી લીધા છે. તો આને હવે આપણે લોઢીમાં શેકી નાખશું. તો આ રીતે આપણે શેકી લેશું.
તો આ રીતે આપણે શેકી લીધા છે આ રોલને. તો આ રોલ આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે આને આમાં કાઢી લેશું બહાર. તો આ રોટલી હવે આપણે આને તેલમાં શેકી લેશું. આ રીતે આપણે તેલમાં શેકી લેવાની છે રોટલીને. તો આ રીતે આપણે આ રોટલી શેકી લીધી છે. તો શેકાઈ ગઈ છે. હવે આપણે આને અહીંયા બહાર કાઢી લઈશું. આ કોબી છે એને આપણે આમાં નાખશું. અને આ ડુંગળી છે, આ ડુંગળી પણ આપણે આમાં નાખી દઈશું. અને આ ગાજર આપણે લીધું છે ખમણી, એને પણ નાખશું. તો આમાં આપણે આ ફ્રેન્કી મસાલો નાખશું. અને આપણે થોડુંક મીઠું નાખશું. અને હવે આપણે આને મિક્સ કરી દઈશું આ રીતે. આ તો આ મિક્સ થઈ ગયું છે. તો આ એક લીલું મરચું આપણે સુધારીને લીધું છે, એમાં આપણે આ લીંબુનો રસ નાખશું અને આ મરચાં ખાટા બનાવશું આપણે, અને જરીક મીઠું નાખશું આપણે. તો આ રોટલી આપણે લીધી છે, એની માથે આપણે આ ચટણી લગાડી દેશું. લીલી ચટણી છે. આ આખી રોટલીમાં આપણે આ રીતે લગાડી દેશું ચટણી. તો એમાં હવે આપણે આ રોલ મૂકશું. તો એની ઉપર આપણે આ તીખી ચટણી મૂકશું. અને આ સોસ છે, ટમેટા સોસ, એ પણ સોસ નાખશું આપણે આ રીતે. અને આ ખાટા મરચાં છે, એ ખાટા મરચાં પણ આપણે મૂકશું.
અને આ બધોય કોબીન, ડુંગળી અને કાંદા બધું આપણે ઉપર મૂકશું. તો આ રીતે હવે આપણે આને મૂકશું. હવે આપણે આને આ બાજુ શેકી નાખશું. થોડુંક તેલ નાખશું. તો આ શેકાઈ ગઈ છે, તો આપણે હવે આને આમાં બહાર કાઢી લઈશું. તો હવે આપણે આ બીજી ફેંકી બનાવી લઈશું. તો એમાં પણ આપણે આ ચટણી સોપડશું લીલી. આખી રોટલીમાં આપણે ચટણી લગાડવાની છે. તો આ રીતે આપણે લગાડી દઈશું ચટણી. તો આ રોલ મૂકશું આપણે. તો એની માથે પણ આ ચટણી મૂકશું લીલી. તો આ રીતે આપણે ફેંકી બનાવી લીધી છે. તો હવે આપણે આને શેકી નાખશું. તેલ નાખશું. આ તો શેકાઈ ગઈ છે, તો આપણે આને હવે બહાર કાઢી લઈશું. તો આપણે સર્વ કરશું. તો આ રીતે આપણે સર્વ કરી દઈશું ને આ સલાડ મૂકશું અને આપણે આ ચીઝ સર્વ કરશું.
તો તૈયાર છે આપણી ફ્રેન્કી. જો મારી રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ફ્રેન્કી.